તું નહીં પલળવા હવે કોકના આ સૈલાન સચિન જતો રે ઘડી યાર.
શાંતિ લાઈ ચાલુ રાખ ને લે મય.
લે.
પાણી વધ્યું મને આવું આટલો જો અહીંયા આટલા આટલા.
જો પેલા ખાલી પેલા કને એકલો જોર કરતો આમ હોય કને જોર કરવા માંડી.
ના તો ના ગાડી ખેંચાઈ જાય બરાબર હોય
સારું કરીએ.
સર્વિસ થઈ જાય.
ગાડીમાં પાણી જાય તો પણ ગાડી 4-5 દાડા તડકા માં જઈને તો હુકાશે જ.
किया था.
આટલે ખાલી પાણી ચેટલું જોર કરવાનું, વચ્ચે ચેટલું જોર કરતું હોય.
તો આટલા સુધી આટલા સુધી ના તમારે તો ગયા ને તો ગયા તો ભાઈ પાણી કેટલું છે, તો કેટલું છે?
હા, પેલો ડોહો ના પેલા વાળો ચેટલા નીકળે છે કે
યા પોણી હોય વધવા માંડ્યું યા.
નહીં આવે.
હા શૈલા દેખાય યા.
બીજું પૂછો ને ટોલા છોડવા દે, ફોન કર.
શૈલા દેખાય લે.
સીધા લેતા નહીં બાર કરવા હું નહીં.
યુટ્યુબ માં ચાલુ એટલે મારા એવું હતા ને.
પાણી પાણી પેલા પેલું બગડો દેખાય ને, બગડો આટલું નેચું હતું, હાલ હાલ જ હતું.
આ વીપ એ દીપા ખાલી આટલા એ આગળ દીપા દે દીપા.
એ વાહ દાખલે ઓછો કોઈ નાખે. પાણી વધારે.
વીડિયો છો તારી કરો છે બેરચું બે કમળી આવી.
અરે એવું લઈને આવ્યો.
તું લાઈવ હતો ને એટલે આ બધો મોબાઈલ આવ્યો છે.
લાઈવ તો એટલો બધા આવ્યો યાર. ગ્રુપમાં લિંકમાં ઠોક ઠોક કરી ગયા.
જોવા આ બધા જોઈ જોઈને ને ઘેર ચાલુ જ છે લાઈવ.
હા
હા,
હાલ પાછી નાખી પાછું લાઈવ ચાલુ કરી પાછું.
મના હોના ચીકવો.
તો
આ બધું પાણી ચોથી આવે એટલે આટલું
આ પેલો વેરો નહીં, કાદરપુર નો વેરો છે ને, એ બને છે ને એના જગ્યાએ પાણી બધું વય આવતું રહેશે.
પેલા કાહનું પેલો કાહ સારું કા શાંતિ આપણને તા.
આ બગડો દબાઈ ગયો અંદર આ ગાડી.
ઉનાળામાં પાણી ચિંતા નહીં કરવી પડે.
હાલ ગ્રુપમાં લિંક નાખી, હવે ગ્રુપમાં લિંક નાખી તો
પેલો કાચ, પેલો ગાડી થઈને કાચ
ગાડું તો આખું દેખાતું હતું.
અલે એ મન્યા
આ તો પાણી વધવા માંડ્યું.
આય તો એ મોય ભરાય હવે.
ઓ હશે ફોન
હવે લે, એ મોય ભરાવા માંડી પાણી. હું
આ પાણી વધવા માંડ.
મહારાજ નહીં આપણા ગામમાં આવી રહ્યા.
આ તો
યુવાની જા
આપણા ગામમાં આવે મારા યુવાની ભાઈની પહેલા લઈને આવતા ને મને પી ગયા.
ભરતભાઈ.
હા
ના, પણ પેલા ઓયથી રસ્તો નોખીને પેલો થી અને અરે રસ્તે રસ્તે જતો રહે, મેળ આવી જાય.
હા હા, પેલું વચમાં હું તણા છે?
હું હા અલ્યા
પેલું વચમાં જોવો, પેલું વચમાં હું તણા છે, જો તો ગાડી પા.
તોડીએ.
ભરાઈ જા હમણાં જોજે.
હા,
મિલાવટ થાય છે યાર.
એ રગા, તાર વસ્તુ આવી, પેલું જો, પેલું તણાય જો, માલ બને છે.
માલ બના જો ખરા. અરે કા પેલો માલ બના જો કેવો તારા છે.
મેં કીધું લે હેડો હજી વચના હવારા ના જતા રહો બધા. મેરે જાઓ નવા નવા નહીં લાવી યાર. નહીં છોકરા જતા
આ બધા આપણી અમને આ દીપોન મારા.
પેલા સૈલા મુદ્દા ઉપર લે. સૈલા રંડી
હા, તા લે.
કે હોય તો તારનો શું કરે છે?
હું એ તારનો લાઈવ ચાલુ કરીને બેઠો છું. આખા ગોમના બધા મને બોલાયા છું, મેં જ બોલાયા છું. ગ્રુપમાં લિંગો ઠોક ઠોક કરી.
પાણી કાચી વધી ગઈ ના
પાણી આપણો બગડો દબી ગયો. આ પેલું અડધું જ હતું,
ગાડી ને.
ગાડીમાં અડધું એ નતું.
પાણી ઉડાડ છે આગળ.
જે પેલા રે અમે આયા તા અંદર પેલા ગાડી કાચ ને પેલા નેચે હતું, કાચ ઉપર થઈ ગયું છે હાલ તો.
હા તો તાના
પેલો ચેક ડેમ તો ભરાઈ રહ્યો તમારે તો પેલો એ ભરાઈને પેલ મગ જતો
ચિયો ચોકણ અમારે છે. ઓહો,
જ્યાં સુધી ગાડી ઉપડે ના ત્યાર સુધી મોબાઈલ બંધ ના કરજો.
હે.
લાઈવ ચાલુ, મોબાઈલ નહીં બંધ કર્યો, લાઈવ ચાલુ યુટ્યુબમાં.
કેમ તો લાઈવ ચમ કર્યો છે?
તો તાન
સબસ્ક્રાઈબ કમાવું તો ગાડીમાં પાણી ભરાય છે આગળ આગળ.
પેલો કેમેરા વાળો આવ્યો તો મીડિયા, એ બોલ્યા વગર હેડી ગયો કે મારે ખાલી તારા સસ્તાઈ વધારે છે.
પાણી વધી ગયો, 2 ફૂટ ડૂબી ગયો છો.
ઓહો,
અહીંથી વાળો પાણી હોય આવે
આ પેલા કાચમાં થઈને પાણી જવા માંડ્યું છે.
ભરાઈને ઊંચી થશે ગાડી, ભરાઈને ઊંચી થશે.
પગ મહાદેવની પૂજા પણ જોવી તો પડે પાણી કેટલું છે.
અલે હોક બાબા બચ્યા છે એ મહત્વ છે. ગાડી પેછી આવશે ઈવન.
કાચ ખોલીને નીકળી જાય ને.
એમ ગલાય પણ આટલો બધા પાણીમાં,
ઠીક. હા,
કેટલા વાગે આવી તું તાણ?
આટલા બધા પાણીમાં એવી ગલાય?
વેલા.
મન મનમાં નીકળી જાય.
હા, નીકળતું હોય યાર.
આ ઠેલો કોને બની આલ્યો છે દીપાઈ?
હોય પાણી વધારે આવી જાય. આપડા આયા તાર પેલો કાચ દેખાતો
આવું પાણી વધી છે, આવું જાય છે પાણી.
અહીંથી નો જોયો તું એ?
હા,
અહીંથી નું
આ ધુમલે આંતે હાથ છે.
અહીંથી નો જો ખાલી.
ઓહો હો,
આ અહીંથી જ વયા આવે છે પોણી, એટલો વધારે છે.
તો ભાઈ
બધું રમણ ભમણ છે. અટકી જાય છે ને આખો દિવસ ગાડી આની રે.
તા
ટ્રેક્ટર આમ થાય જરા ગાડો તો શું આવે.
એ ગાડાની હિસાબથી અટકી રહી છે, નકર તણીને હેડતી થઈ જાય ગાડી.
રગો રગો.
મો થઈને જ જાય પાણી તો
અલ્યા બાબા બચી ગયા છે, ગાડી નું હકમ આપણાથી ગાડી આવે છે. ઈતા નાવા પડશે બે જણા, ઈતા નાવા પડવું
ના મને પેલી મેં જઈને આવતો તું યાર.
ના જવાય તારી પા પાણી વધી ગયું. લાલા વાળાની ગેંગ, અરે લાલા ગેંગ આવી જાય છે, બધા ગમે બધા માણસો આવી ગયા છે.
હલકા ચેક ડેમ ભરે ને ઉભરે નહીં અટકે હું કેવું પેલો
કઈ એ ઉભું રહી ગયો હે તો.
આ દલાબાન હેતર, દલાબાન હેતર ના લી દલાબાન,
હા હા, કોનો? ઓહો લાલ્યો મારો લાલા ચાલુ કરી તું લાલ્યા.
દલાબાન હેતર જોઈ
મારા યુવાન અંગાર લાવવાના હતા હોય ઘર.
આજે તણાઈ ગયું કે કપાસ.
કપા કે ફૂલ એટલા દલાપાન કપા કે ફૂલ ભરાઈ ગયા એવું કે.
હવે આપણે શાંતિ પાણી
ભરાઈ ગયું ગાડું, ભરાઈ ગયું છે પાણી.
તો અમે ભરાઈ ગયું છે ગાડું.
પેલા મોહિતભાઈ કે ડીઝલ બીઝલ ભરી નાખે.
હવે આપણે હું શાંતિ પાણી મંદઈ નહીં, મંદુ નહીં રહે.
હા.
બોરોમાં આપડે મંદુ નહીં રહે.
હમ.
હજી કલાક ઉભા થઈ જાય.
અમે આયા હતા, ડગોડો દેખાતો ને તો પાણી જોત આવે ને એ દેખાતું.
હા.
અમે કઈ ના હોય પાછી. દોડે તમે હોય હતા. 1:05 અમે હોય હતા, 1:05 હતો.
આજ 12 વાગ્યા સુધી હોય બેસી જવું છે મારે. જોવું છે પાણી વધારે છે ઓછું થાય છે આજ તો.
હવે મને બે ચા પીને આયા હતા.
ચા પીને ઉપર હોય કે લાલા નદી આવી છે, પટ્ટી મારી પેલા ઇતને ભેગા ભેગા હોય. હું ગમમાં આડ્યો તો પેલો કેન મૂકવા.
ટ્રેક્ટર ઘણો તાકો આપા કી કોણ થઈ ગયું?
જો આવે છે ઇકો નીકળી જા.
આ તો બાબા બેટરી બેસી જાય, ચાલુ થયું ટ્રેક્ટર. ના, ટ્રેક્ટર આવતા હતા.
એ સાહેબ, આખો ઇકો નીકળી જા.
તંબુ ના નીકળે. ઇકો એ પેલા અલ્ટો ની કંપની બહાર જતી રહે, કંપની આવલે તને.
ના ના, હમણાં પડે ઇકો તો વાર.
ઊભો પેલી સીધી લાઈન ઓમ થઈને ઓમ થઈને
ઇકો આટલા પાણી નાખો ને તોય તરત ટેટો ફોડવા મને અને હવે નખાય ગોળી છોટી ગઈ ના નખાય.
એ તરતા તરતા આવતી રે.
બસ ઇકો તો કોને પોણ થઈ ફૂટ ફૂટ થઈ જાય. હું આટલું પાણી હોય ને તો ઇકો રાખી કઈ નાખું.
નાખી એરા નાખી.
હા, ઓવા નાખી નાખી કાચમાં હાથ લબા કરીશું.
આગળ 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 નાખવા દે.
પેલા વિડીયો ઉતારો કોક હારો એનો.
અલ્યા ના નાખી ઓને ખાણ નહીં આવી.
અલ્યા યુવાને ખાણે આવે, અડધા હોય યુવાન ખાણે આવે, શાકમાં પૂરા થઈ જાય.
પેલા ઇકો એ પાછા વાળે પેલા આવતા હતા પાછા વાળે.
ના ના કલે એ
અલ્યા હવા નાખવા પડ્યા છે.
થોડા નાખવા પેલા ખોટી કરી થોડા ચડાવવાના.
મને હવે આટલા ના જવા પાછું.
તો
હવે આટલા ના જવા.
પાણી તો જાય રે કાચ
ઓય તો શું પાણી હો બધા.
મોય ભરેલું જ છે ને, ઠીક સુધી દેખાય જો.
અરે કાલ ખુલ્લો પાછો.
અલે ઓય તો નતું લે પાણી હતા. આ ઓય ઊભો પર મેં વિડીયો ઉતાર્યો છે. આ કેટલો પહોંચી
અલ્યા હું અમે પેલા ઉભા રહ્યા હતા શેઠ, પેલા જ્યાં હતા.
આટલા ઉભો પર મેં વિડીયો ઉતાર્યો છે. આ કનુભાઈ ઉભા સ્ટાર્ટમાં તાણા કોઈ નતા ઉભા.